ગુજરાતમાં આજથી ફરી ગરમીનું ટોર્ચર શરૂ થશે. ગુજરાતના અનેક શહેરોમાં ફરી ઉંચકાશે તાપમાનનો પારો. અમદાવાદમાં તાપમાન તેતાળીસ ડિગ્રીને પાર થવાની શક્યતા છે. અમદાવાદમાં આગામી પાંચ દિવસ આગ વરસાવતી ગરમી પડશે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં ત્રણ દિવસ યલો એલર્ટ છે. પંદરથી સત્તર એપ્રિલ અનેક સ્થળોએ ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની શક્યતા છે. બે દિવસ રાહત મળ્યા બાદ હવે ફરી ગરમીનું ટોર્ચર શરૂ થઈ જવાનું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં ફરી ગરમીનો પારો ઉંચકાશે અને કેટલાક જિલ્લામાં હીટવેવનો અનુભવ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બે ત્રણ દિવસથી ગરમીમાં ઘટાડો આવ્યો હતો. અનેક જગ્યાએ વાતાવરણમાં પણ પલટો આવ્યો હતો, પરંતુ હવે આજથી ફરી કાળઝાળ ત્રાસ રાજ્યભરમાં અનુભવાશે. રવિવારે રાજ્યમાં અનેક શહેરોમાં કાળઝાળ ગરમી નોંધાઈ છે. રાજ્યના સાત શહેરોમાં ચાળીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું, તો રાજકોટ શહેર ફરી બેતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી પર શેકાયું. અમદાવાદમાં એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી, તો ગાંધીનગરમાં પારો એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી રહ્યો. અમરેલીમાં બેતાળીસ ડિગ્રી, ભુજમાં ચાળીસ પોઈન્ટ નવ ડિગ્રી ગરમીનો પારો રહ્યો. ડીસામાં ચાળીસ પોઈન્ટ બે ડિગ્રી ગરમીનો પારો નોંધાયો.